ભાવનગર પોલીસ તંત્રની હેરાનગતિના કારણે હોટલ અને રેસ્ટોરન્ટ માલિકો ધારાસભ્ય પાસે પહોંચ્યા હતા. પોલીસ તંત્ર દ્વારા વારંવાર હોટલ અને રેસ્ટોરન્ટને વહેલા બંધ કરાવવાની ફરજ પાડતા હતા. હોટેલ એન્ડ રેસ્ટોરન્ટ યુનિયને ધારાસભ્ય સેજલબેને સમસ્યાનો ઉકેલ લાવવા કહ્યું.
વિધાનસભા બજેટ સત્ર દરમિયાન
ધારાસભ્યએ વિધાનસભામાં સત્ર દરમિયાન શહેરમાં પોલીસ તંત્ર દ્વારા હોટલ રેસ્ટોરન્ટને વહેલા બંધ કરાવી દેવાનો પ્રશ્ન ઉઠાવ્યો, જેને લઈ ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ સરકારના શોપ એન્ડ એસ્ટાબ્લિશમેન્ટ નિયમ મુજબ હોટલ રેસ્ટોરન્ટ ચોવીસ કલાક ખુલ્લી રાખવા જરૂરી કાયદોની વ્યવસ્થા જળવાઈ રહે તે રીતે ભાવનગર પોલીસ અધિક્ષકને જરૂરી કાર્યવાહી કરવા કડક સૂચના આપી.
સત્ર દરમિયાન માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને ભાવનગરમાં વહેલી હોટલો અને દુકાનો બંધ કરાવી દેવામાં આવે છે તેવી અમારા દ્વારા રજૂઆત કરાઈ હતી. તે સંદર્ભે ગૃહ વિભાગ દ્વારા ગૃહ વિભાગના મુખ્ય અધિક સચિવ શ્રી એમ કે દાસજી દ્વારા gujarat સરકારના શોપ એન્ડ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટની જોગવાઈ અન્વયે ભાવનગરમાં નોંધાયેલી દુકાનો અને હોટલો ચોવીસ કલાક માટે ખુલ્લી રાખવા દેવામાં આવે તે સંદર્ભે પોલીસને પોલીસ અધિક્ષક શ્રીને જરૂરી કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે રીતના અમલ કરવો એવી સૂચના આપવામાં આવેલ છે. અને આ માટે હું માન્ય મુખ્યમંત્રી શ્રીનો કે આટલી જલ્દી આનો એણે ભાવનગરવાસીઓને સુખદ ઉકેલ આપ્યો એ બદલ એમનો હું ખૂબ ખૂબ આભાર.